ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે ભગવાન અજન્મા અને અનાદિ છે. દેવતાઓ તથા મહર્ષિઓ પણ ભગવાનની ઉત્પત્તિને જાણતા નથી, પરંતુ જે અસમૂઢ એટલે કે જ્ઞાની છે તે જાણે છે કે સંસાર અને શરીર કોઈની સાથે કાયમ રહી શકતા નથી અને પરમાત્મા કદી કોઈનાથી અલગ થઈ શકતા નથી. અને આવો જ્ઞાની પુરુષ પરમાત્માને તત્વરૂપ જાણી લે છે. હવે આગળ પ્રથમ શ્લોકમાં જે પરમ વચનોની વાત કરી હતી તે દર્શાવતા ભગવાન કહે છે, બુદ્ધિર્જ્ઞાનમ સંમોહ ક્ષમા સત્યમ દમઃ શમઃ સુખમ દુઃખમ ભવો ભાવો ભયમ ચાભયમેવ ચ અહિંસા સમતા તુષ્ટિસ તપોદાનમ યશો યશ ભવન્તિ ભાવા ભૂતાનાં મત્ત એવ પૃથગ્વિધા. બુદ્ધિ, જ્ઞાન, અસંમોહ, ક્ષમા, સત્ય, દમ, શમ, સુખ, દુઃખ, જન્મ, મૃત્યુ, ભય, અભય, અહિંસા, સમતા, તુષ્ટિ, તપ, દાન, યશ અને અપયશ, આ બધા ભાવો પ્રાણીઓમાં મારા દ્વારા જુદા જુદા થતા હોય છે. ઉદ્દેશ્યને લઈને નિશ્ચય કરવાવાળી વૃત્તિનું નામ બુદ્ધિ છે. સાર અસાર, નિત્ય અનિત્ય, ઉચિત અનુચિત અને સત અને અસતનો વિવેક તે જ્ઞાન છે. શરીર અને સંસારને વિનાશશીલ જાણવા છતાં હું અને મારાપણું એ સંમોહ છે અને એનો અભાવ એ અસંમોહ છે. પોતાનું સામર્થ્ય હોવા છતાં અપરાધીને દંડ આપવાને બદલે સહન કરવું એ ક્ષમા છે. સત્ય એટલે સાચું બોલવું, ન વધારે ન ઓછું, જેવું છે તેવું અને તેટલું જ કહેવું. ઇન્દ્રિયોને વશમાં રાખવી એ દમ છે અને મનને સાંસારિક ભોગોના ચિંતનથી હટાવવાનું નામ શમ છે. શરીર, મન અને ઇન્દ્રિયોને અનુકૂળ પરિસ્થિતિ એટલે સુખ અને શરીર, મન અને ઇન્દ્રિયોને પ્રતિકૂળ પરિસ્થિતિ એટલે દુઃખ.
ભવ એટલે જન્મવું અને અભવ એટલે મૃત્યુ. ભય એટલે ડર અને અભય એટલે નિર્ભયતા. મન, વચન કે કર્મથી કોઈને પણ હાનિ ન પહોંચાડવી તે અહિંસા છે. અનુકૂળ કે પ્રતિકૂળ વસ્તુ, વ્યક્તિ કે ઘટના પ્રાપ્ત થવા છતાં અંતઃકરણમાં કોઈ વિષમતા ન આવવી એ જ સમતા. તુષ્ટિ એટલે તૃપ્તિ અથવા સંતોષ અને પોતાના કર્તવ્યનું પાલન કરતા જે પણ પરિસ્થિતિ આવે તેને પ્રસન્નતાપૂર્વક સ્વીકારવી એ તપ છે. પ્રત્યુપકારની ભાવના વિના પોતાની શુદ્ધ કમાણીનો હિસ્સો સુપાત્રને આપવો એ દાન છે. સારું આચરણ અને ગુણોને લીધે સંસારમાં પ્રશંસા અને પ્રસિદ્ધિ એ યશ છે અને દુર્ભાવ અને દુર્ગુણોને લીધે સંસારમાં નિંદા એ અપયશ છે. આ પ્રાણીઓના વીસ ભાવો જે ભગવાનમાંથી જ પેદા થયેલા છે, અર્થાત તે ભગવાનની વિભૂતિ છે. આ બધા ભાવોનો આધાર એક પરમાત્મા છે અને તેથી જ ભગવાન પાંચમા શ્લોકમાં મત્ત એવ શબ્દ પ્રયોગ કરે છે, જેનો અર્થ એ કે ભગવાનની જ સત્તા, સ્ફૂર્તિ, શક્તિ અને આધાર દ્વારા જ આ ભાવો વિદ્યમાન છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.